અમદાવાદના રાજનગર ખાતે યોજાયેલ ભવ્ય શોભાયાત્રામાં મુમુક્ષુ નમ્રકુમારે આશીર્વાદ અને શુભેચ્છાઓ સ્વીકારી. શ્વેતાંબર, સ્થાનકવાસી, તેરાપંથ આદિ સર્વ સંપ્રદાયો દ્વારા જીન શાસનની એકતા અને પ્રભાવના પ્રતીક સ્વરૂપ મણિનગર કાંકરિયા જૈન યુથ સંચાલિત મુમુક્ષુ નમ્રકુમારના સંયમની અનુમોદના રૂપે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડથી કરવામાં આવ્યું હતું. કાંકરિયા હીરપુર જૈન સંઘમાં બાળ મુમુક્ષુની દીક્ષા વિધિના ભાગરૂપે ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. શોભાયાત્રાને લીલી ઝંડી આપવાનું કાર્ય સાધાર્મિક વત્સલ શ્રી કલ્પેશભાઈ વી શાહ તથા શ્રી જગવલ્લભ પાર્શ્વનાથ ભાતાઘર કમિટીના શ્રી ડોક્ટર ભૂપેનભાઈ નીરુભાઈ આદિ તથા પ્લેટિનમ સ્તંભ લાભાર્થી પરિવાર દ્વારા કરાયું હતું. 150થી વધુ ફોર વ્હીલર્સ અને 108થી વધુ ટુ વ્હીલર્સ સાથે આ રેલી પૂર્વ વિસ્તારમાં ભવ્ય રીતે જોવા મળી હતી. મુમુક્ષુ નમ્રકુમારે શોભાયાત્રામાં લોકોના આશીર્વાદ, શુભેચ્છાઓ સ્વીકારી હતી. ભુવન ભાનુ સુરીજી સમુદાયના પૂજ્ય હેમચંદ્ર સુરીજીના શિષ્ય રત્ન પરમ પૂજ્ય મુનિશ્રી સૌમ્ય રત્ન વિજયજી મહારાજ સાહેબના શિષ્ય બનવાનું સૌભાગ્ય પ્રાપ્ત કર્યું છે. આ સાથે જ કાંકરિયા હીરપુર વિસ્તારમાં પરમાત્મા મહાવીર સ્વામીની પાઠ પરંપરામાં જૈન શાસનમાં એક રત્નનો શ્રમણ સાધુ તરીકે પ્રવેશ થયો હતો. અહેવાલ અશ્વિન લિંબાસિયા.
મારું નામ હિતેશ નરેશભાઈ ધારીવાલ છે. હું અહીંયા કાંકરિયાના શાસન સમ્રાટ યુવક મંડળનો પ્રમુખ છું ને મારી જોડે આજે સકલ સમુદાયના અમારા જે ચાર સંપ્રદાય છે, તેરાપંથ, સ્થાનકવાસી, બધા બીજા જે શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘ છે, અમે ચારે સંપ્રદાય આજે એક થવા માટે એક નમ્ર કરીને 14 વર્ષનો અમારો એક દીકરો સમજી લો એ સંયમને પંથે જાય છે. તો બધાની એક એવી આશા હતી કે કઈ રીતે યુથને જોડાય. અત્યારે યુથને જોડવા માટે એક પ્રયત્ન અમે એવો કર્યો છે કે આજે બધા મંત્રી લોકોના તો બહુ મોટા મોટા રોડ થતા હોય, પણ આજે આપણે એવું કરીએ કે આપણે સંયમ પંથે જ્યારે જતો હોય 20 તારીખ પછી એ બધું ત્યાગી દેશે, A to Z વસ્તુ. પેરમાં ચપ્પલ ના હોય, એને હાથમાં ખાલી ઓગો લઈને દરેક ઘરે જઈ જઈને ગોથરી લઈને એ વાપરે. એના માટે અમે આ યુથ, આખો યુથ કાંકરિયા મણિનગર યુથ એક નામ અમે રાખી ને એક આ પ્રોગ્રામ રાખ્યો છે. એના માટે આજે ટોટલ અમે 150 પ્લસ ગાડીનો આ અમારો આયોજન છે ને પ્લસ ટુ વ્હીલર ગાડીનો પણ અમારા આયોજન છે. દીક્ષાર્થી નમ્રકુમારની દીક્ષા 20 તારીખે થવાની છે. આ 16 તારીખે સવારે એનો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો છે. 16, 17, 18, 19, 20, 17થી લઈને 20 તારીખ સુધી બલવંતરાયમાં અમારો આ કાંકરિયામાં ફંક્શન છે. દરેક પ્રોગ્રામ ત્યાં.